અરે રાજા પઢિયાર, માટે ભોજનનો સમય થઈ ગયો છે. ભોજનશાળા જઈ અને સાથે બેસીને આપણે ભોજન લઈએ.
હે રાજા અજમલ, કે ભોજન તો મીઠા કરશું, પણ આજ દીકરી હોના તમારા આંખની અંદર પઢિયારના આંસુની ધાર દેખાય છે રાજા અજમલ.
અરે રાજવી, એવો કયો અભાગ્યો બાપ હોય જેનો કાળજાનો કટકો આજ 20-20 વર્ષનો ઉછેરીને મોટો થયો હોય, પાપા પગલી પાડીને મોટી ઉંમર લાયક થઈ ગઈ હોય અને એની દીકરીને સાસરે વળાવે, ક્યાં બાપની આંખની અંદર આંસુ ન હોય પઢિયાર?
હે રાજા અજમલ, એ વાત પણ રાજા પઢિયાર જાણે છે, પણ જાતિ વડે પઢિયાર બે શબ્દ કઈ કાન ખોલીને સાંભળી લ્યો કે સંતાનની અંદર દીકરા કેટલા છે ને સંતાનની અંદર આજે આપના આંગણે દીકરીઓ કેટલી છે રાજા અજમલ?
અરે રાજવી, જો તમે આપ મને કહેતા હો ને કે મારા સંતાનની અંદર હું મારા સંતાનની તમને ઓળખ કરાવું, લાસા લક્ષ્મીને સગુણા મારે ત્રણ દીકરી છે, માટે પુત્ર મારે એક નથી રાજા પઢિયાર.
ખામોશ રાજા અજમલ! અરે કદાચ જો વાતની મને જાણ હોત ને તો આજ મારા રાજકુમારની જાણ તમારા આંગણે ન હોત. માટે પણ જાતિ વડે પઢિયાર હજી બે શબ્દ કહીને યાજ કાન ખોલીને સાંભળી રાજા અજમલ. હે આજે પઢિયાર એ કહું ને રાજવી સાંભળો રે.
હા પઢિયાર.
કરો દલડાની વાત પઢિયાર, કહું ને રાજવી સાંભળે ને મારી વાત.
હો રાજા,
યાદ વાજી જા આન ઘરનો રાજપૂત જમારે નથી.
નહીં નહીં પઢિયાર, સાંભળી મારા કાળજા વેચે છે બાપ.
ખામોશ! એ મારી ઘરે તારા યગરાત વાજીયા આન ઘરનો રાજવી જમારે નથી. યાદ જુનારે રે રાજવી ભૂલી નો રે જવાય.
અરે રાજા પઢિયાર,
ખામોશ!
આપના મુખની અંદરથી આવો શબ્દ માટે શોભા નથી.
હથિયાર જુનારે રે રાજવી ભૂલી નો રે જવાય. યાદે વેરી રે હતા ને રાજવી વેવાયું કયા. એ વેરો તો આગળ વધતા જાય વેરી રે હતા ને રાજવી વેવાયું કયા. કે રાજા અજમલ, કે જ્યાં સુધી હજાર લાખના દીકરાનો કાળો નામ થાય ને, અરે ત્યાં સુધી અરે આજ મારા પિંગલગઢના આજ પાંજરા જોવાનું પણ ભૂલી જજો રાજા અજમલ.
અરે રાજા પઢિયાર, આજ કાન ખોલીને તમે બે શબ્દ રાજા અજમલના પણ સાંભળો. આજ પોકરણગઢની ધરતી ઉપર રાવત રણસિંહનો પુત્ર અજમલ પુણ્ય અને પવિત્ર ચોકની અંદર પ્રતિજ્ઞા કરું છું, જ્યાં સુધી મારા સતીના ખોળે પુત્રની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી મારે તારા પિંગલગઢના ઝાડ જોવા માટે અગરાજ છે. હું પણ રાજપૂતનું સંતાન છું, આ તો દીકરી દીધી એટલા માટે હું લાચાર છું.
ખામોશ! હે રાજા અજમલ, અરે ઉપર આકાશ છે, નીચે ધરતી છે, પટિયાર પર મારું નામ છે રાજા અજમલ, કે જરા વેર મારું હોય રાજ મારા પિંગલગઢના પાદરે. જય ભવાની.
અરે પ્રધાન,
જી માલિક.
હાલ ને હાલ અત્યારે તમારા માતુશ્રીને બોલાવો.
હાલ. એ આજે પરદાન એ બોલાવે રાજમાતા
અરે સ્વામિનાથ, અરે આજે દીકરી સગુણા સાસરે જતા હજી તમારે આંખેથી આંસુ સુકાતા નથી મારા લાલ.
અરે સતી, આપણા કહેવા મુજબ મેં દીકરી સગુણાને લગ્ન કરી અને સાસરે વળાવી દીધી છે. મેં મારો ક્ષત્રિય ધર્મ બજાવ્યો છે. આપ હવે તમે રજપૂતાણીનો ધર્મ બજાવો, કારણ કે મને હસતા મુખની વિદાય કાશી વિશ્વનાથના ચરણે જવું છે મારે.
હા સ્વામિનાથ, હવે તમારે વન જવું છે તો અમારી કોઈ ના નથી સ્વામિનાથ, પણ આજે વનમાં જતા એક રાજા નહીં પણ એક રંગ થઈને જવું પડે, તો માથાના મુગટ સોંપી તમે રાજી ખુશીથી વન જઈ શકો છો સ્વામિનાથ.
હા રાણી, આજ માથાના એ મુગટ સોતી તમાને સુકો.
અરે પ્રભુ, હે મારા નાથ, 92 લાખ માળવાનો ધણી પ્રભુ, દેવામાં તો કોઈ બાકી નથી રાખ્યું. અરે મારા ભાગ્ય વિધાતા, આ તો તે કેવા લખ્યા. હે પ્રભુ, આજ સુધી તો મારી રયત પણ મને મેણા બોલતી હતી. આજ વેવાય વેલા થઈ, પણ આજ દીકરીના વેવાય છે. આજે રાજા પટિયારો પણ આવા મેણા બોલે છે. હે મારા નાથ, આવી તે મારી ભક્તિની અંદર કઈ ભૂલ થઈ પ્રભુ? અજલ હૈયે મોતીને મની કંઠ જોને કામનાર પણ જેને એ જેને આંગણ નહીં દીકરો, અરે રે એના ઘર જોને સુના, અરે રે એના ઘર રે સુનસાન, એ કોઈને વાજિયા ના રાખો દીનાનાથ, એ રૂવે રે મારો રુદિયો. એ કોઈને હે જો મને ગાદીનો વારસદાર પટિયાર મેળાયા ગોરિયા. હે જો મને અશ્વનો ખેલનાર પટિયાર મેળાયા ગોરિયા. એ આજ મેળાના હે મરેલો યજમાન આલિયા રે. એ જાવા મારે કાશી એ કરવા મારી કાયાના કલ્યાણ મેળાના, હે મરે યજમાન હાલિયા રે.